આ વાત છે સદીઓ જૂની, એક એવા દેશની જ્યાં સવારનો સૂરજ આગ વરસાવે અને રાતના તારા હીરાની જેમ ચમકે. એ દેશનું નામ મારવાડ. આખો દેશ એટલે કેવળ રેતી, રેતી અને રેતી. દૂર દૂર સુધી ખાલી ધૂળના ઢગલા, જેને આપણે રણ કહીએ. પણ આ રણની વચ્ચે એક અજાયબી હતી, જાણે કોઈ જાદુ. એક મહેલ. એનું નામ હતું સૂરજ મહેલ. આ મહેલ એવો કે જોનારની આંખો અંજાઈ જાય. એની દિવાલો સોનેરી રંગની, જાણે રેતીમાંથી જ સોનું કાઢીને બનાવ્યો હોય. આ મહેલની છત ઉપર બેસીને આખું રણ જોઈ શકાતું. સૂરજ મહેલના રાજાનું નામ હતું મહારાજા માનસિંહ. મહારાજા માનસિંહ બહુ જ બહાદુર, તેજસ્વી અને દયાળુ હતા. પણ તેમનામાં એક વાત સૌથી મોટી હતી, તેમની પ્રતિજ્ઞા. રાજપૂતની ટેક એટલે કે જે વચન આપ્યું તે ગમે તેમ કરીને પાળવું જ, ભલે જીવ જાય પણ વચન ન તૂટે. આ વાત આખા મારવાડમાં પ્રખ્યાત હતી. મહારાજા માનસિંહના દરબારમાં બધા સુખી હતા, પરંતુ એક વસ્તુની ઉણપ હતી જે આખા રાજ્યને સતાવતી હતી, અને એ હતું પાણી. રણનું રાજ્ય એટલે પાણીનું ટીપું પણ સોના જેટલું કિંમતી. પીવાના પાણી માટે તો કૂવા હતા, પણ ખેતી કરવા માટે કે નદી તળાવ ભરવા માટે પૂરતું પાણી નહોતું. આ કારણે લોકોને ઘણીવાર ભૂખ્યા રહેવું પડતું. એક દિવસ મહારાજા માનસિંહ સૂરજ મહેલના ઝરૂખામાં બેઠા હતા. સૂરજ આથમી રહ્યો હતો અને આકાશમાં કેસરી રંગ છવાઈ ગયો હતો. તે જોઈ રહ્યા હતા કે એમના રાજ્યના લોકો, બાળકો બધા દૂરથી પાણીના ઘડા ભરીને લાવી રહ્યા છે. એમના ચહેરા ઉપરની થકાવટ અને ચિંતા જોઈને મહારાજાનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે તરત જ પોતાના મુખ્ય સેનાપતિ વિરમદેવજીને બોલાવ્યા કે વિરમદેવજી, મહારાજાએ ગંભીર અવાજે કહ્યું, આપણી પ્રજા પાણી વિના તરસથી પીડાય છે. મારો મહેલ ભલે સોનાનો હોય, પણ જો મારી પ્રજાનું પેટ ખાલી હોય તો એ ગૌરવ શેનું?
વિરમદેવજી હાથ જોડીને ઊભા રહ્યા. મહારાજા માનસિંહે ઊંડો શ્વાસ લીધો અને પોતાના માથા ઉપરની કિંમતી પાઘડી ઉપર હાથ મૂકીને એક ભારે પ્રતિજ્ઞા લીધી. આ પ્રતિજ્ઞા એ હતી જે રાજપૂતનું અસલી ગૌરવ બતાવે. આજથી હું મહારાજા માનસિંહ સુરત મહેલની ધરતી ઉપર ઊભા રહીને પ્રતિજ્ઞા લઉં છું કે જ્યાં સુધી હું મારવાડની ધરતી ઉપર પાણીની એક મોટી નહેર કે તળાવ નહીં લાવું ત્યાં સુધી. તેઓ થોડીવાર અટકા. પવનની લહેર આવી અને મહેલના ઝરૂખામાંથી રેતીનો એક કણ ઉડીને તેમના પગ પાસે પડ્યો કે ત્યાં સુધી હું મારા આ સૂરજ મહેલમાં પાછો પગ નહીં મૂકું. હું એક સામાન્ય માણસની જેમ ઝૂંપડીમાં રહીશ અને મારું બધું ધન, બધી શક્તિ ફક્ત પાણી લાવવાના કામમાં લગાવી દઈશ. આ મારું વચન છે. અને રાજપૂતનું વચન એટલે પથ્થરની લકીર. વિરમદેવજી અને ત્યાં ઊભેલા દરબારીઓ આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. મહેલ છોડવાની વાત, સોનાનો મહેલ છોડીને ઝૂંપડીમાં રહેવાની વાત, આ વાત કોઈ સામાન્ય રાજા ન કરી શકે. પણ આ તો માનસિંહ, જે પોતાની ટેક માટે જાણીતા હતા. વિરમદેવજીએ તરત માથું નમાવ્યું અને કહ્યું કે ધન્ય છે મહારાજ, તમારી આ ટેક રાજપૂત ગૌરવનું સાચું પ્રતીક છે. હું અને આખું મારવાડ તમારી સાથે છીએ. અને તે જ ક્ષણે મહારાજા માનસિંહ પોતાની પ્રતિજ્ઞા પાળવા માટે પોતાના સોનાના સૂરજ મહેલને છોડીને રણની ગરમી અને રેતીમાં એક સાહસિક યાત્રા શરૂ કરવા તૈયાર થઈ ગયા. મહારાજા માનસિંહ પોતાની પ્રતિજ્ઞા પાળવા માટે એક મિનિટ પણ ઊભા ન રહ્યા. જે રાજવી હંમેશા કિંમતી વસ્ત્રો અને હીરામોતીના આભૂષણો પહેરતા હતા, તે જ માનસિંહ હવે એક સાદા સુતરાઉ પોશાકમાં માથે સાદી પાઘડી બાંધીને મહેલમાંથી બહાર નીકળ્યા. સૂરજ મહેલના દરવાજેથી બહાર નીકળતી વખતે તેમના ચહેરા ઉપર દુઃખ નહોતું, પણ એક નવો સંકલ્પ હતો. ગૌરવશાળી રાજપૂતની આંખોમાં ટેક પાળવાનો સંતોષ ચમકતો હતો.
મહારાજાએ રાજધાનીથી થોડે દૂર ગામડાની નજીક એક નાનકડી માટીની ઝૂંપડી બનાવડાવી. આ ઝૂંપડીમાં નહોતી સોનાની ખુરશી, નહોતો રેશમનો પલંગ, હતી તો ફક્ત એક સાદડી અને માટીના ઘડામાં ભરેલું થોડું પાણી. જે રાજા સોનાના મહેલમાં રહેતો હતો તે હવે રેતીના રણમાં એક સામાન્ય માણસની જેમ જીવવા લાગ્યો. આ વાત સાંભળીને મારવાડની પ્રજા પહેલાં તો આશ્ચર્યચકિત થઈ ગઈ કે આ શું, અમારા રાજા અમારા માટે આટલું મોટું બલિદાન આપી રહ્યા છે. પરંતુ મહારાજાએ આ જીવન કેમ પસંદ કર્યું? તે વાત જ્યારે દરેક ગામડે પહોંચી ત્યારે લોકોની આંખોમાં રાજા પ્રત્યેનું માન અને પ્રેમ અનેક ગણો વધી ગયો. લોકો તેમને દૂરથી જય હો મહારાજ કહીને વંદન કરતા. મહારાજા માનસિંહ સવાર થતાં જ કામમાં લાગી જતા. હવે તેઓ રાજા નહીં પણ એક સામાન્ય નાગરિક બનીને પાણીની સમસ્યાનો ઉકેલ શોધવા નીકળ્યા. તેમની સાથે સેનાપતિ વિરમદેવજી અને થોડા વિશ્વાસુ સેવકો પણ હતા. તેઓ રોજ મારવાડના ખૂણે ખૂણે ફરતા. ક્યાંક જૂની નદી સુકાઈ ગઈ હોય તો એના પથ્થરો તપાસે, ક્યાંક પહાડી વિસ્તારમાં ભૂગર્ભ જળનો સ્ત્રોત શોધે. દિવસ આખો સતત તડકામાં ફરતા અને રાત્રે ઝૂંપડીમાં આવીને આરામ કરતા. એક દિવસ મહારાજા એક વૃદ્ધ ખેડૂતને મળ્યા. ખેડૂતનું નામ કાકોબા હતું. કાકોબા વર્ષોથી આ રણની માટી સાથે સંઘર્ષ કરતા હતા. મહારાજા તેમની ઝૂંપડીએ ગયા. મહારાજાએ નમ્રતાથી પૂછ્યું, કાકોબા, હું માનસિંહ, મને કહો કે આ રણની તરસ કેવી રીતે છીપાવી શકાય? કાકોબાએ મહારાજાને ઓળખ્યા, પરંતુ તેમની સાદગી જોઈને તેમને લાગ્યું કે આ રાજા નથી પણ કોઈ સાચા સંત છે. કાકોબાએ કહ્યું કે મહારાજ, આ રણની જમીન લાલચુ છે, એ બધું જ પાણી પી જાય છે. મેં મારા પિતાજી પાસેથી સાંભળ્યું હતું કે વર્ષો પહેલાં અહીંથી એક મોટી ગુપ્ત નદી વહેતી હતી, પણ તે હવે પહાડોના કાટમાળ નીચે દટાઈ ગઈ છે. ગુપ્ત નદી? મહારાજાની આંખોમાં એક ચમક આવી. એમને લાગ્યું કે આ એક આશાનું કિરણ છે. હા મહારાજ, પણ એને શોધવી એટલે માટીના પેટાળમાંથી મોતી શોધવા જેવું અઘરું છે. કાકોબાએ નિશાસો નાખ્યો. મહારાજા માનસિંહને આ નદીનું સરનામું જાણવું હતું, પણ કાકોબા પાસે કોઈ નક્કર પુરાવો નહોતો. બસ એક જૂની લોકવાયકા હતી. મહારાજાએ એ જ રાત્રે વિરમદેવજીને બોલાવ્યા કે વિરમદેવજી, આપણે એ ગુપ્ત નદી શોધશું. આપણી પાસે ભલે સૈનિકો ઓછા હોય, પણ આપણી પાસે પ્રજાના આશીર્વાદ અને રાજપૂતની ટેકનું બળ છે. આવતીકાલથી આપણે પહાડી વિસ્તારમાં જઈને ખોદકામ શરૂ કરશું. આપણે આ માટીના પેટાળમાંથી આપણા સપનાનું પાણી બહાર કાઢશું. મહારાજા માનસિંહે પોતાના ગૌરવ અને પ્રતિજ્ઞાને પોતાના સૌથી મોટા સાધનો બનાવ્યા. સુરત મહેલના સુખનો ત્યાગ કરીને તેઓ હવે માત્ર પ્રજા માટે પાણીની શોધમાં નીકળેલા એક કર્મઠ સેવક હતા. મહારાજા માનસિંહે ગુપ્ત નદીની વાત સાંભળી ત્યારથી તેમને એક ક્ષણ માટે પણ ચેન નહોતું પડ્યું. રાજપૂતની ટેક હવે માટી ખોદવાના કામમાં પરોવાઈ ગઈ હતી. બીજા જ દિવસે મહારાજા માનસિંહ વિરમદેવજી અને તેમના વિશ્વાસુ સેવકોને લઈને રણ અને પહાડની સરહદ ઉપર પહોંચી ગયા. આ વિસ્તાર ખૂબ સૂકો અને પથ્થરોવાળો હતો. અહીં ખોદવું એટલે લોઢાના ચણા ચાવવા જેવું કામ હતું. મહારાજાએ કોઈ રાજાની જેમ હુકમ ન આપ્યો. તેમણે પોતે પેલો પાવડો લીધો અને પથ્થરવાળી જમીન ઉપર જોરથી ઘા કર્યો. ચાલો વિરમદેવજી, આજે આપણે મહેલનું સોનું નહીં પણ માટીનું પાણી શોધીશું. રાજાને પોતે કામ કરતો જોઈને સેવકોમાં એક નવો જોશ આવી ગયો. આખો દિવસ સૂર્ય માથે તપતો હતો અને રણની ગરમી લોહી બાળી નાખે એવી હતી, પણ મહારાજા માનસિંહ સહેજ પણ પાછળ નહોતા પડતા. તેમના કપાળ ઉપર પરસેવાના ટીપા ટપકતા હતા, પણ તેમની આંખોમાં તો માત્ર પાણી શોધવાનો સંકલ્પ હતો. થોડા જ દિવસોમાં આ સમાચાર આખા મારવાડમાં ફેલાઈ ગયા. લોકોએ સાંભળ્યું કે એમના રાજા, જે સોનાના મહેલના માલિક છે, તે તડકામાં પોતે ખોદકામ કરી રહ્યા છે. લોકોનું હૃદય પ્રેમ અને આદરથી ભરાઈ ગયું.
ત્યાર પછી જે દ્રશ્ય સર્જાયું તે મારવાડના ગૌરવનું સૌથી મોટું ઉદાહરણ હતું. ગામડે ગામડેથી લોકો પોતાના પાવડા, ત્રિકમ અને ટોપલા લઈને આવવા લાગ્યા. ખેડૂતો, મજૂરો, વૃદ્ધો અને જુવાનિયા બધા જ. તેમને મહારાજાએ આદેશ નહોતો આપ્યો, પણ તેઓ સ્વેચ્છાએ આવ્યા હતા. અમારા રાજા અમારા માટે આટલું મોટું સુખ છોડીને પોતે તડકામાં મજૂરી કરી રહ્યા છે, તો શું અમે તેમના માટે આટલું પણ ન કરી શકીએ? આ વિચારથી હજારો હાથ કામમાં લાગી ગયા. જોત જોતામાં ત્યાં એક મોટું મેદાન બની ગયું, જ્યાં સેંકડો લોકો એકસાથે કામ કરી રહ્યા હતા. સ્ત્રીઓ માટીના ટોપલા ઉપાડીને દૂર ફેંકતી, પુરુષો પથ્થરો તોડતા. મહારાજા માનસિંહ બધાની વચ્ચે ઊભા રહીને એ પણ કામ કરતા. તેઓ કોઈને થાકવા દેતા નહોતા, પણ રણની જમીન આસાનીથી હાર માને એવી નહોતી. એક અઠવાડિયું વીતી ગયું, બે અઠવાડિયા વીતી ગયા, પણ પાણીનું એક ટીપું પણ ન દેખાયું. માત્ર સૂકી માટી અને સખત પથ્થરો. લોકો થોડા નિરાશ થવા લાગ્યા. થાક તેમના ચહેરા ઉપર સ્પષ્ટ દેખાતો હતો. એક સાંજે બધા કામ પતાવીને થાકેલા લોકો બેઠા હતા, ત્યારે એક જુવાને મહારાજાને કહ્યું કે મહારાજ, અમે ખૂબ પ્રયત્ન કર્યો, પણ આ રણમાં પાણી મળવું અશક્ય છે. લાગે છે કે ગુપ્ત નદી માત્ર એક જૂની વાર્તા જ છે. બધાએ નિરાશામાં માથું નમાવી દીધું. મહારાજા માનસિંહ ઊભા થયા. એમના શરીર ઉપર ધૂળ ચોંટેલી હતી, પણ એમનો અવાજ સિંહ જેવો ગુંજી ઉઠ્યો. મિત્રો, યાદ રાખો, આપણે રાજપૂતની ધરતી ઉપર ઊભા છીએ. રાજપૂતની ટેક કહે છે કે જ્યાં સુધી શ્વાસ ચાલે ત્યાં સુધી લડવું. મેં પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી પાણી નહીં લાવું ત્યાં સુધી સૂરજ મહેલમાં પગ નહીં મૂકું. જો હું આજે હાર માનીશ તો મારી ટેક તૂટશે, અને મારી ટેક તૂટશે તો મારવાડનું ગૌરવ તૂટશે. હું એકલો ખોદીશ તો પણ આ કામ નહીં છોડું. મને વિશ્વાસ છે કે મહેનતનું ફળ મીઠું હોય છે. મહારાજાના આ શબ્દોથી લોકોમાં ફરી એકવાર નવો જોશ આવી ગયો. એમને લાગ્યું કે એમના રાજા માત્ર રાજા નથી, પણ તેમના સાચા નેતા છે. બધાએ ઊભા થઈને ફરીથી કામ શરૂ કરવાનો સંકલ્પ લીધો.
બીજા દિવસની સવાર હતી જ્યારે સેંકડો પાવડા એકસાથે જમીન ઉપર પડ્યા, ત્યારે અચાનક વિરમદેવજીની બૂમ સંભળાઈ, મહારાજ જુઓ, અહીંની માટી ભીની છે, નીચે જુઓ. વિરમદેવજીનો અવાજ આખા મેદાનમાં ગુંજી ઉઠ્યો અને સેંકડો લોકોના હાથ જ્યાં હતા ત્યાં જ થંભી ગયા. બધાની આંખો પેલા એક નાના ખાડા તરફ મંડાઈ ગઈ, જ્યાંની માટી ખરેખર ભીની દેખાતી હતી. મહારાજા માનસિંહ તરત જ ત્યાં પહોંચ્યા. તેમણે પોતે પાવડો લીધો અને થોડી વધુ માટી હટાવી. નીચે પથ્થરોનું એક મોટું સ્તર હતું. મહારાજા અને વિરમદેવજીએ ભેગા મળીને જોર કરીને એ પથ્થરને ખસેડ્યો અને પછી એક ચમત્કાર થયો. પથ્થર હટતાની સાથે જ ધરતીના પેટાળમાંથી ઠંડા સ્વચ્છ પાણીનો એક મોટો પ્રવાહ ડબ ડબ અવાજ સાથે બહાર ધસી આવ્યો. શરૂઆતમાં થોડું કાદવવાળું પાણી આવ્યું, પણ પછી જોત જોતામાં એ ખાડો નિર્મળ પાણીથી ભરાઈ ગયો. એ પાણીનો પ્રવાહ એટલો મોટો હતો કે ત્યાં થોડી જ વારમાં એક નાનું તળાવ બની ગયું. ગુપ્ત નદી મળી ગઈ હતી. લોકોની ખુશીનો કોઈ પાર ન રહ્યો. જે લોકો થોડીવાર પહેલાં નિરાશ હતા તે હવે ખુશીથી નાચી રહ્યા હતા. સેંકડો લોકોએ એકસાથે મહારાજા માનસિંહ કી જયના નારા લગાવ્યા. બાળકોએ દોડીને સૌથી પહેલાં એ પાણીને હાથમાં લીધું અને પોતાના ચહેરા ઉપર છાંટ્યું. એ પાણી સોના કરતાં પણ વધારે કિંમતી હતું. મહારાજા માનસિંહની આંખોમાં પણ આંસુ આવી ગયા. આ આંસુ દુઃખના નહીં, પણ સફળતા અને સંતોષના હતા. તેમણે પોતાના હાથમાં એ પવિત્ર જળ લીધું અને માથા ઉપર ચડાવ્યું. તેમણે પોતાના ગૌરવ અને પ્રજા માટે લીધેલી પ્રતિજ્ઞા પૂરી કરી હતી. આ પાણી મળવાથી હવે માત્ર પીવાના પાણીની જ સમસ્યા હલ નહોતી થઈ, પણ ખેતી માટે પણ પૂરતું પાણી મળી ગયું. ટૂંક સમયમાં મારવાડની સૂકી ધરતી ઉપર જ્યાં માત્ર રેતી જ રેતી હતી, ત્યાં લીલોતરી ઉગવા લાગી. રણ હવે ધીમે ધીમે ફળદ્રુપ બનવા લાગ્યું. હવે મહારાજાની પ્રતિજ્ઞા પૂરી થઈ હતી. એક શુભ દિવસે આખું મારવાડ ભેગું થયું. ગામ લોકોએ જાતે જ મહારાજા માટે એક ભવ્ય સ્વાગત સમારોહ યોજ્યો. આખો રસ્તો ફૂલો અને રંગોળીઓથી શણગારેલો હતો.
વિરમદેવજીએ મહારાજાના માથે રાજમુકુટ મૂક્યો અને હાથ જોડીને કહ્યું કે મહારાજ, તમારી ટેકે આજે મારવાડને નવું જીવન આપ્યું છે. હવે આપનો સૂરજ મહેલ આપની રાહ જુએ છે. આપનું વચન પૂરું થયું છે. મહારાજા માનસિંહ પોતાની માટીની ઝૂંપડી છોડીને હજારો લોકોના જય જયકાર વચ્ચે પાછા સૂરજ મહેલમાં પ્રવેશ્યા. પણ આ વખતે તેઓ માત્ર રાજા નહોતા, તેઓ પ્રજાના સાચા સેવક હતા, જેમણે સોનાના સુખ કરતા જનતાના કલ્યાણને વધારે મહત્ત્વ આપ્યું હતું. મહેલ આજે પણ સોના જેવો ચમકતો હતો, પણ મહારાજાને હવે એ મહેલ કરતાં વધારે સંતોષ એ વાતનો હતો કે તેમની પ્રજા હવે સુખી હતી. મિત્રો, આ વાર્તામાંથી તમને શું શીખવા મળે છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.